Okha તાલુકા શાળાની એસપીઈ, ડીપીઈ તેમજ ગોવા ગવર્મેન્ટના અધિકારીઓ DPEO મધુબેન ભટ્ટ તથા નાબાર્ડના અધિકારીઓ દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. પ્રથમ આવેલ અધિકારી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી સર્વે અધિકારીઓને બુકે આપી, શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. તેમજ ગોવા ગવર્મેન્ટના અને નાબાર્ડના અધિકારીઓ દ્વારા આવેલ ફંડમાંથી બનાવેલ રૂમનું તેમજ વર્ગખંડોની મુલાકાત, શાળાની સ્વચ્છતા, બાગાયતી કામની પ્રશંસા કરવામાં આવી હતી. આ ઉપરાંત અધિકારીઓએ શાળાની ઉમદા અને પ્રશંસનીય કામગીરી તથા શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણના ઉમદા કાર્ય માટે આચાર્ય દિલીપ ગોપાત તેમજ ગુરુજનોને અભિનંદન સાથે મોમેન્ટો આપી શુભેચ્છા પાઠવી હતી.
આજ રોજ તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ સર્વ શિક્ષા અભિયાન ગાંધીનગર સ્ટેટ એન્જિનિયર સાહેબ તેમજ અ, નાબાર્ડ અ, ટીમના વિકાસ સર, અ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મધુબેન સી ભટ્ટ, અ, જિલ્લા એન્જિનિયર સાહેબ પંડ્યા સાહેબ, તાલુકા ટીઆરપી, ઓખા તાલુકા શાળાની અંદર જે નાબાર્ડ દ્વારા પાંચ રૂમોનું કોરોના સમયમાં બાંધકામ કરી આપવામાં આવ્યું હતું, તેને નિહાળવા માટે અ, ગોવા અ, વિકાસ ટીમ સાથે ગોવાના ટીમ તમામે તમામ ત્રીસ વ્યક્તિઓ ઓખા તાલુકા શાળાની કેમ્પસમાં ઉપસ્થિત રહ્યા. તેમને અ, સ્માર્ટ ક્લાસની વિઝિટ લીધી, કોમ્પ્યુટર લેબની વિઝિટ લીધી. ધોરણ એકથી આઠના તમામે તમામ વર્ગની અંદર અ, જઈ અ, વિઝિટ લે- લીધી અને બાળકો સાથે ચર્ચા કરી અને બાળકો સ્માર્ટ ક્લાસ અ, ધોરણ સાતની અંદર જે પરમાર જાગૃતિબેન અ, છે તેમના વર્ગની અંદર તેમના અ, બાળકો સાથે અ, બાળકો સ્માર્ટ ક્લાસનો કેવી રીતે ઉપયોગ કરે છે તે અ, બાળકો દ્વારા સ્વમૂલ્યાંકન કરવામાં આવ્યું. તેમજ અ, તેમના ગુરુજન અ, દ્વારા મૂલ્યાંકન અને અમારા જે ગુરુજનોનો છે એ ગુરુજનોને અ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અને વિકાસ નાબાર્ડ ટીમના વિકાસ સર દ્વારા ખૂબ ખૂબ અ, વખાણ કરવામાં આવ્યા, જેથી કરી મારા ગુરુજનોને હું પણ અ, ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ આ કેમ્પસની અંદર જે શિક્ષણ સ- કાર્ય અ, કરે છે, શિક્ષણ કાર્ય કાર્ય અ, સાથે સાથે અ, વૃક્ષોનું અ, જતન પણ.
हम गोवा गवर्नमेंट से यहाँ ओखा तालुका स्कूल जो है वो नाबार्ड की फंडिंग से बनाया है। वो मॉडल स्कूल को देखने के लिए हम स्पेशली गोवा से डेलीगेशन लेके आए हैं। मेरे साथ है जॉइंट सेक्रेटरी बजट और सुपरिटेंडिंग इंजीनियर पीडब्ल्यूडी और हमने अभी जो देखा वो सच में बहुत सुंदर है और इतना एफिशिएंट और इतना अच्छा बनाया है, बहुत अच्छा क्लासरूम बनाया है, फैसिलिटी भी है और कॉस्टिंग में तो बहुत रिजनेबल है। That is I I I believe, मुझे लग रहा है ये कंट्री में सबसे कॉस्ट इफेक्टिव कंस्ट्रक्शन होगा। इसलिए we are we are very happy and we are we want to actually we have taken a positive learning from this. I hand over to Mister Pranab Bhatt, Joint Secretary Budget, Government of Goa.
से यहाँ आके बहुत अच्छा लगा और ये बात सबसे अच्छी बात है कि गवर्नमेंट स्कूल में एक्चुअली यहाँ पे इंफ्रास्ट्रक्चर होने के कारण एनरोलमेंट बढ़ा है by two hundred. It is a positive sign. और बच्चे इतने बॉर्डर लोकेशन पे इतना अच्छा स्कूल होके पढ़ रहे हैं, तो they I wish them a very bright future, which they definitely have, and I wish them all the very best. Thank you.